આ કાકા ઊંઘ ઊંઘ જ કરે આખો દાડો. કાકા કાકા ઓ કાકા કાકા, ઉઠો ને, ઉઠો, ઉઠો, આવી ઉઠો.
અરે હા, એટલે આ તું ચો જતો રહ્યો તો?
પીકું થઈ ગયું.
એટલે આ ખોઈને આવ્યો શું?
ના ભાઈ, આવ્યું આવ્યું કાકા.
કાલે જ નવું પમદાર જ લઈ આલ્યું હે હજુ.
આ બે જ પતંગો રહે ભાઈ, કંટાળો નહીં ચગાવી મળે. એટલે હવે મહાન તો જઈએ ચગાવવા.
આ તને કેટલી બધી પતંગો લઈ આલી હતી, ચો ગઈ બધી પતંગો?
બધી ગાતી રહ્યા, ફિરકું કેવું દોરી નહીં આવી.
આ કેટલી સરસ દોરી હે, હજાર રૂપિયાના ભાવની દોરી ને દોરી નહીં હારી.
કાકા, માહા બહુ મસ્ત પતંગો એવું લાવે.
હા,
હાલો આપણે તો જઈએ ચગાવવા.
એવું તો જોણા હું લાયા છે વા ગઈ સાલ તને આલી હતી નહીં?
હોવે તો લાયા દશે ને. હો, આપણે જઈએ તો અહીંયા જ જઈએ આપણે.
આપે લૂંટી લાવી ને હેડ ને તા.
અમે પતંગો પતી ગઈ જો.
ઓ હેડ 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 ઉપર જે હો કે હું ચંપલ પહેરી દઉં.
હા હા
અને હોભાર
હા,
તો જઈને હે ને એકદમ માગણી નહીં કરવાની હો કે.
આપણે તો ચગાવવાની, લઈને થોડી આવવાની.
એવું ના ના લઈને આવતું રહેવાનું એવું હોય
થોડી ચગાવીશું પેલા.
હેડ ને.
હા
અને ભત્રીજા, તે આ પતંગો આપણી શું કા લઈ લીધી લ્યા?
હા કાકા, આપણે તો જોઈએ તો માહોલો ના લે તો
માહલો ના હાલે ઘેર આવીને ના ચગાવાય.
પણ તો ચગાવવા જોઈએ તો માર
આ તો ના ચડાવે તે ચાલે, આપણે તો માહન તો ઉતરાયણ કરવા નહીં જતા, એ તો પતંગો લેવા જઈએ હે.
માહોલ આવ્યો ના હોય તો હું શું કરું ભાઈ? મારે ચગાવવાની ઈચ્છા થઈ, હું હું શું ચગાવું છું ભાઈ તો
તા માહો પૈસા વાળો થઈ ગયો હે લે, બધું લાવે હે.
એવું હે તો તો જઈએ આપણે તો મહાનું ઊંધા પાડી દઉં,
તા ઊંધા પાડી જ દેવાના, બે ફિરકા હોય બે લઈ લેવાના એમ શું માહા જોડે.
પતંગ ફિરકી બે લે લો. હો તા
તાર ચિંતા નહીં કરવાની, હું નહીં હું વાતો કરાવીશ એમને બે ચાર ને પછી કહીશ કે લ્યા ભત્રીજાને પતંગો પતંગો હાલો
હા હા, ઉતરાયણ આવી, લેવા તો આવ્યા છે આપણે પતંગો.
તા એટલે હાલ દેશે.
હો તા જો ને, આ બે જ પતંગો રે માટે.
હા તું ત્યાં જઈને પાહો વાડો બોડો પડ્યો હોય તો લઈને દોટ ના મેલતો લૂંટવા પતંગો.
હા,
હા કે
એ કાકા ઉઠે પકડતો હશે.
ચમ આ તો
તમે નહીં, તમારે ચેરે જવાનું, હું ના જાઉં. મારે તો
આ તું અહીં ઘેર આપણે ઘેર ચેવી નાહા નાશ કરા પતંગો. હા તને હું તને આટલી બધી લઈ આલો તોય.
એ ઘેર તો નહાય, એના નહાય, ત્યાં તો જશે માહલો દોટો દોટ.
એટલે આ તો મહાન બાજુ પણ એકે પતંગ ચડતી નહીં જો.
એ હા, કે એ લાયક નહીં લાય, ઉતરણ કરે છે નહીં કરતા આ બાજુ તો.
તા માહોલ આવ્યો હશે લે, પણ એ મૂર્ખા જેવો બપોરે પાહો હુઈ રહે.
એ કેવું, હા, અને એ કેવું ઉતરણને ડાયરેક્ટ ચગાવે, અત્યારે નહીં ચગાવતું કોઈ.
હા
હજુ બે દાડા બાકી છે ઉતરણના.
અને એન ચો બહુ ચડાવતો આવડે તા મહાન.
હા
તા અને તા માહો ચો કોઈ દા પતંગો ચડાયા કરે, એ તો હુઈ જ રહ્યો હોય.
હા, પતંગ જો જો કરે આખો દાડો.
ખાટલામાં પડ્યો પડ્યો પતંગો જોયા કરતો હોય.
અને છોકરાને કે કઈ ખેતરમાં પડવાય નહીં દેતો, નહાજ નહાજ કરે બધો.
હો ખેતરની મય પતંગ પડી હોય તો એ ના લેવા દે એવો હે લે રાશિ એ તો.
હા, ઓવે મને ખબર છે તો.
બહુ રાશિ મોણો.
હા, આ તો
અલ્યા આ રહ્યા જો, ઊંઘ્યા જ છે જો.
ઓવે. હા, ઘેર જ છે બધા.
અને ભત્રીજા આ જો તમે હા તબેલો ખારો કર્યો જો, નહીં ખાસી બધી બેસો બેસો કરી છે.
હા હો, રાખે ને બધું ગાયો હોય છે, જો વાસળી આખું રહી.
ઓ વાછડી બાછડી હાલજો કે એવું કહે છે ને ધીરે નહીં,
હો, કેવા ઊંઘે ને જોવું જોઈએ બસ.
પાછો એવું કહે છે કે બધું માગ માગ કરો છો તમે મફતમાં, એવું કહે છે એવો જોજે.
હા,
કાકા, ઓ કાકા, મહા આયા, ઉઠો.
હમ
પતંગો હોય લઈને આવે ને લે આયો.
ચગાવવા આવતા હશે.
એવું જ લાગે હે હારો હો કે પણ કશું લઈ લે, બે જ પતંગો લઈને આવે હે ઈયો. તો આપડા જોડે આવીને પતંગો ચગાઈ ખાય હે ઈયો.
આપણે લઈ લેશે પતંગો મારી.
અભી જોજે ને આવે એટલે જોજે તું, પતંગો આપણા જોડે જ ખોરશે ઈયો.
મારી પતંગો લઈ લેશે પણ.
ચેકનો હે લે, પેલા ભત્રીજાને લઈ આવતો નહીં અને ભત્રીજાને બહુ ચેકનો હે. તું જાણું નહીં, આ તો તને હારું હારું કે પણ ચેકનો હોય ગયો. આઈ ગયો હો, તાર કશું બોલવાનું નહીં, આવા દે.
હવે બેસી વાતો કરતા હશે જો.
તે વાતો કરે ને ત્યાં બેઠા ને બે જણા.
તાર લાણી હે પતંગો?
હવે લાવવાની જ ને તાર
આ ફિરકી.
લાવવાની જ ને.
હાડો
મહા
આવ હાડો હાડો, આવો બેહો બેહો બેહો.
અલે જો આવો, અલે તું ઊભો થાય ને લે, બે હવા દે અમને,
લે ઊભો થા ને, બેહો જ દે.
બે હો તમે બે હો.
કેમ ને આ બાજુ ભૂલા પડ્યા?
અને આમાં ભત્રીજો કે મહાન તો આ જઈએ ક્યાં ત્યાં આયા હતા
હા
બે બે
તા અમે જોયો તો આપા તે કે પતંગે નહીં ચડતી.
સારું કર્યું. આ પતંગો તો અહીં લાયા નહીં ને જો અમે તા
એવું
તમે પતંગો લાયા નહીં તમે જો?
ના ભાઈ, શું કરવા લાયા?
તો હું તો આ પતંગો ચગાવવા આવ્યો.
તમને કાજો આવીએ પતંગ.
તા આપજો હે ને.
હા, હું તને હાલતો ના ભાઈ, ના મળે. મા કાકા કહી દો.
આપણે જ ધક્કો પડ્યો ને
તમારે ફિરકીન પતંગો લઈને આવીશું મહાન તો અહીં.
આજ લુખો હે, અને આપણે વિચારતા હતા કે આ પૈસા વાળો હે પતંગો
તા
આ લુખો નહીં લાવવાની હે પતંગો,
લાવ્યો હશે, તા તો લુખો તે લાવ્યો નહીં એટલે શું કહેવાય લ્યા.
પણ પતંગો લાવવાની હે હજુ.
ક્યારે લાવવાના? ઉતરણ જતી હતા.
લુખો લુખો કરો પણ ઉતરણ તો આવવા દો, હજુ એક દિવસ બાકી હે.
આ ઉતરે પતે થાન લાવવાના છો તો અન્ય એક દાડો કશું ના કહેવાય. પેલા આપણે કેટલી પતંગો ઉડાડતા હતા
તે તો પેલા ઉડાડતા હતા, આવું ઉડાડતો નહીં. આ છોકરો આ ચણનો અંદર મોબાઈલ લઈને બેસી રહ્યો હતો.
એવું ને
આ કાકા હે ને કાકા ચાર કોડી લાયા હતા, બે જ પતંગો વધી.
તા
તારે આમાં ભત્રીજાએ જો કેટલી ઉડાડી મેલી.
આ ફીરકું ખાલી થઈ ગયું મારું, આ બીજું
નવ લાય, નવ લાય.
તા બીજું હે લાલો ને,
તન મળતું હશે, જા જોવાય ના દો તને તો.
જા તું પાણી જ લેતા આય.
આમ જા પાણી બની માં પીવું જા.
અને ભત્રીજા, તારી બધી પતંગો જે કપાઈ ગઈ એ વાપા જ આવી હે ઉડી.
હા હા
એ બધી પતંગો મને લૂંટી છે. આ લૂંટારો જ છે મોટો.
હા
લે લૂંટારો લૂંટારો ના કરી હો કે અહીં ઊભું થઈને જતું રહેવું પડશે અત્યારે આમ.
અલ્યા લૂંટારો હે, લૂંટારો જ કોણ?
એ તહેવારના દિવસોમાં ખાલી ખોટો આક્રમણ ના ચડાય મન.
હા, માપમાં બેસી જવાય.
માપમાં વારો. તું કોને સમજાવા હું?
તમને કહો પતંગો પતંગો લઈ
લો પાણી તાતા મન પીવા દે.
લે લે એ મને પીવા દે.
અલ્યા ઘેર પોણી લેવા જ જતો જો આ
જો આવા ને આવા. આ આવો માહો,
એ લૂંટારા દેખાઈએ હે. લે પીએ,
હા,
આ લૂંટવા જ ગયા તા ને તે તરસ્યા થયા એટલે પોણી પી ગયા.
લે પીએ.
આ કંજૂસ કાકડી માહો મારો.
કંજૂસ કાકડી વાળો.
તમે હશે કંજૂસ કાકડી.
તા
લે તને મેં કશું કહું માહા કાકા કહી દો ને બોલે નહીં.
તો લે ચમચાનું હન લાયાલી નહીં, કંજૂસ કાકડી જ ને, નકર ના લઈ આલે પતંગો હન.
તા
લે પણ પૈસા હોવા જોઈએ ને.
બોલે ને
કંજૂસ કાકડી વાળો.
બોલ્યો ને, મેં કહ્યું ને બી લુખો હે કશું નહીં.
લે
તા
લુખો વાળો.
લુખો લુખો નહીં કરવાનું.
અલે તું જા લે,
તા
તું લે જા ઘરમાં જતો.
આઈ ગયો.
જા મૂક્યા આપણે. આ પતંગો ખોરવા દા છે લે
તમારે જેમ નહીં બધું મફતિયું હોદવાનું અમારે નહીં લે ભત્રીજા.
મફતી વાળો.
તા
તા પતંગો હાતર જ આવ્યો ને એમનામ શું કરવા આવું ન કણાઈ?
અલ્યા હું તો એસી પતંગો લાવ્યો તો મને કહ્યું નહીં અભી પપ્પાતી ગઈ તો કે મહાન બાજુ જઈ આવીએ એટલે અમે ત્યાં નકર અમે તમારે શું કરવા અહીં આવીએ.
બે જ પતંગો હતો.
તાર જાના પતી ગયો એટલે આવ્યો હોય અગર પતંગો હાતર નહીં જોતી મારે શું કરવી?
એટલે હા તાર જોવે હે તારા ભત્રીજા હાથ જ.
કાશી રે
અલે એ નહીં એ નહીં,
લે તું ના રે.
એ આપણે નેડવાન લે બે પતંગો લઈને આવ્યું છે ને અગર બી વધારે પતંગો લઈને જતું રહેશે આપણી ઉડારીને.
એટલે તમ લાયા નહીં ચોહે ચેપા હે બતાવો તો ચોહે.
અમાર જો તો આટલી થોકડો આટલી થોકડો પડી. તમારે હલાતી હશે એવું
આવ ચંદા કહો લાયા નહીં લાયા નહીં કશું હજુ લાવવાનું લાવવાનું.
તારો માહો ફાડતો હોય એવું લાગે હે.
ઓવે કાકા એવું જ છે.
ખાલી ખાલી પેલા કે એવું કેમ કે આટલો થપ્પો પડે એવું તો પેલે કહી દીધું, પણ મને લઈ આલી જ નહીં.
તા પેલા આયા તા ના કહ્યું એને કઈ
તારે કશી નહીં લે તો અમા વાત કરીએ હે હાડું.
શું વાત કરો લે? હવે એ તો લાવવાની હે ને હાતર પતંગો, તમે વાતો ના કરશો ખાલી ખોટી.
દિવાળી લાવવાની દિવાળી.
દિવારે દિવારે ના બે ફિરકીઓ લાવવાની પૂછી જો ભત્રીજાને કહ્યું હે મેં.
અલે બે નહીં,
લાવવાની
તા
હા લઈ લેજે ને લઈ લેજે, તું લઈ લેજે ચમની તું લાવું જો.
પતંગો જ લાવી દીધી.
ના લો અને તો
એટલે માં નહીં જોતી તારી પતંગ વારે જો.
અલે આ રે સ્ટીલનો ફિરકો મારીને માથામાં બોય બોય કરે હે.
આવા ગોબો વરી ગયું જો ને.
તે ગોબો વારી ગયો તે કે ગોબો જ વારે જ ને.
બતાવજે લેજે જા લે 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 જા જા ઉડાડજે જા.
લે લરમાં ફેંકો
આ લે કા લે,
લે વાડો શું કરવા તમે બે
તું મારો
મારો માર
ઉડાડવા દીધી હોય
લાયેલો ને બહુ પાણી હોય તો
પણ લેવા જવાનું હે અભી લેતા આવીશું.
જો તમારે ઉડાર આપવી હોય ને એની જોડ તો લાલવાની, અમારી નહીં લઈ લેવાની.
હા
તમારી જ લેવાની.
એટલે પણ તમે લઈને આવ્યા એટલે મેં આપી દઉં એક સેદ ઉડાડીને પાછી આપી જશે.
પણ તમારા ખેતરમાં આટલી બધી પતંગો આવી હતી એની દોરી બોરી હશે ને.
હાલ એને પતંગ ફાડી નાખીશ તો.
જો ફરતી પાછો લૂંટારો કહું મન.
એમના ખેતરમાં બધી પતંગો આવી છે ને દોરી ભેગી કરીએ છે ને,
આવતા છોકરાને પહેવા જ દેતો નહીં.
તે એવાય દોરી ઉડાર આમ કેને ને ઉડારે હો.
એ બધું એંજે કરાય.
એટલે પણ પાક ના બગાડે, છોકરો પહેવા દેવા તો હશે.
હા,
તે ધીરે
એ આગળ પડે જ કઈ એમને અંદર પહેવા દેવાના
એમ નહીં હાડું, પણ ધીરે રહીને છોકરાને લેવા જવા દેવાય પતંગ. તમે શું કઈ વઘારવાના હો ભેગી કરીને?
એવું થોડું હોય. વઘારવાનું નહીં, પણ એ આગળ બધું બગાડે નહીં પાક. જોજે આ કેટલું બધું ઉગાડ્યું મેં ખેતરમાં.
આવી તો ખેતી જ કરવી જ પડે ને, ઉતરાયણે પતંગ હોય છોકરાને પકડવા દેવી પડે, બધુંય કરવું પડે.
હું તમારા ખેતરમાં આવીશ.
હા,
આવજે,
મારા ખેતરમાં
હેડને બા આવું છે તાર અત્યારે આવું હે
એ ખેતરમાં જઈને પકડી આવજો. હા,
ખેતરમાં જઈને બધું આમ આમ ગાળી કાઢું,
એવું નુકસાન નહીં કરવાનું.
તઈ નુકસાન ના થાય.
તા
અહીં નુકસાન નહીં, ધીરે રહીને લઈ આવવાની એમ કહું છું.
ના, તમારા ખેતરમાં આવીને એવું કઈ
તને પહેવા નહીં દેવાનો નાફે. તો હાડું હવે શું કરીશું? તમે જ લાયા નહીં પતંગો.
તા
તો પતંગો ના લાવ્યા હોય તો અમે શું કરીએ? અમે તો પતંગો બી લેતા આવીશું મોડા જઈને.
તમે હાલો.
તા તમે આપો ને હોય
આ જાન તો લૂંટારા હારા.
તું લૂંટારો છે કહી દો.
અલ્યા તું લૂંટારો, તમે લૂંટો હો, અમે થોડા લૂંટીએ.
તમે લૂંટારા.
અમે અમારા ખેતરમાં પતંગ આવી હોય ને તો અડતા નહીં. છોકરાને એવું કંઈક લઈ જાવ લ્યા, તમારે જેમ નહીં લૂંટી લઈએ બધી બેઉન જેમ.
આયો હે ને બધાની દોરી લૂંટી ખાય હે. આ બધા પતંગો કપે છે ને એટલે દોરી લૂંટી આવે તો તોડી કાઢે હે બધાની.
અલ્યા દોરી તો આપણે શું કરવા લઈ લઈએ? પેલી અત્યારે બધી ચાઇના દોરીઓ બધું નીકળ્યું હે, તે પંખી વાગે નહીં એટલે બધી ભેગી કરીને આપણે બારી મેલીએ.
ઓય એટલે બધું ભેગી બારી મીઠી.
એટલે જાણે તોડી લો, હું મેં તને તોડતો જોયો હે ને.
અલ્યા જા લે આવે તું.
આ વગાન તો મોટા મોટા લૂંટારા તમે છો, તમે બેવ.
હા,
અલ્યા તમે લૂંટારા હો, મને કહે
તું
લ્યા
તું લે.
તું
અલે તું
આ લે
લે હવે
લે વળશો નહીં ને બે જણા.
ના બે.
લે મને મારા, હું
ના તું ના પડી હોત.
અરે મહાન ના મારાય, મહાન નહીં, મહાન નહીં.
મન મારા હે
હું પેલા ભાઈ મારતો તો કાકા પા મહા વચ્ચે આવી ગયા.
આ વડે ભાઈ તો છોકરો મસ્તી કરે એવી થોડી ઘણી.
બી મારી દે તેન.
ના મારે ભાઈ, વાજ્યું એને માર્યો
ના ભાઈ વાગે.
મને માથામાં કેવું મારી દીધું, મારવા ફરતો તો એમ.
કશું ના મારે. હાર હેડો લૂંટારાઓ બેહો તમે, આમ હેડીએ નહીં.
ઓ મહા લૂંટારો,
લૂંટારા લૂંટા ના કર, ઊભો થા, જતો
નાકડો આમ નાકલ્યા.
ઓ લૂંટારા તું માહે માએ
એટલે
કઈ આવી જાય
તું લૂંટારો છે.
બેહને ઉપાડી લૂંટારામ.
બપોરિયા. તાર ઉઠાડવાનો જ નતો મન, ખાલી ખોટો ઉઠાડ્યો.
આ ચોહી આઈ જાય
એટલે પતંગો હાથર આવેલો પણ પતંગો ના જોઈને એટલે નાહી ગયો. ચેવો નાહી ગયો ને
એ લૂંટારા બીજો કે.
એ પતંગો એ લૂંટી ખાય હે, લૂંટેલી પતંગો લાયેલો એ પતંગો જો બધું બોધેલું હતું, દોરી બોરી બધું.
ભત્રીજા તમે હોય ખરો લુક્કો હે નહીં?
એવો લૂંટારો લૂંટો.
આ ઉતરેણ નો એક દાડો રહ્યો તો એને ભત્રીજાને તો પતંગો નહીં લઈ આલી, અને આપણા મનમાં કે એવો પતંગ લાવ્યો હશે તો આપણે લેવા જ જા, તે એને તો જ નહીં આપણે શું હાલવાનો એવો.
હા અને આપણા કે તા અને આપણે લૂંટારો કે અહીંયા મોટો લૂંટારો હોય.
જા પણ તું ગભરાઈશ નહીં, આપણે બી હોજે બજારમાં જઈએ ને એટલે બીજી હો પતંગો લઈ આલું તા.
હા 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 સારું
હા કે ભાઈ તાર ચાર દાડા ચડાયા જ કરવાની.
એ હારું.
અને આ ભોણા એમની હે ને, ભોણો છે આ પેલો કા એ મહલો હે ને મહલો, એ કોઈની ઊંચી નહીં થવાની, બધાની કાપી જ નાખવાની, દોરીને ફિરકો હાથે નવલાઈ દઈએ.
હા હા હા.
હા કે.